અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામના કાપોદ્રા પાટિયા એપલ પ્લાઝાથી રાધે પાર્ક સુધીનો આર.સી.સી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાંથી અનેક નોકરિયાત વર્ગ પાનોલી જવા આ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે આ રોડના નવીનીકરણના ઉમદા હેતુથી આજ રોજ આ રોડના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આશરે 65 લાખના ખર્ચે આ રોડનું ભડકોદરા ગામના આગેવાન રાકેશ પટેલ અને સરપંચ અને તેમના પેનલ દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા મહામંત્રી વૈકુંઠ પટેલ, રાકેશ પટેલ, અન્ય મહાનુભાવ આ કાર્યમાં હાજર રહ્યા હતા. આખરે 20 વર્ષની સમસ્યાનું આજ રોડ નિરાકરણ આવ્યું હતું. આ રોડ કાપોદ્રા પાટિયાથી કાપોદ્રા, ભડકોદરા, બાકરોલ, ખરોડ જેવા અનેક ગ્રામ્ય વિસ્તારને જોડે છે.
આજ રોજ ભડકોદરા ગામે માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહના માર્ગદર્શન હેઠળ પ્રજાની વર્ષો જૂની, જે 20 વર્ષ જૂની રોડની સમસ્યા હતી, આ પહેલા 97 લાખના ખર્ચે પાણીની વ્યવસ્થા જે સમસ્યા હતી એના નિરાકરણ માટે ગટર લાઇનનું કામ કરવામાં આવ્યું. ત્યારબાદ જે 20 વર્ષોથી 20 વર્ષ જૂની સમસ્યા હતી એના માટે આજે રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ધારાસભ્યના રાજ્ય કક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ 65 લાખના ખર્ચે ડોમિનોઝથી લઈને રાધે પાર્ક સુધી સીસી રોડ, આર.સી.સી રોડનું કામ થવા જઈ રહ્યું છે. તેમજ આ રોડ 24/11/2025થી એક મહિના માટે બંધ, સદંતર બંધ રહેશે. તો મારી પ્રજાને નમ્ર વિનંતી છે કે આપ સૌ લોક આ સેવા કાર્યમાં સહકાર આપો એવી નમ્ર વિનંતી.